નમસ્કાર, લોકસભાનો લાઈવ સ્ટુડિયો સાથે અમે પોરબંદરમાં ફરી રહ્યા છીએ. પોરબંદરની આ જીઆઈડીસી છે, જોકે પોરબંદરમાં ઉદ્યોગો અને રોજગારોની સમસ્યા વર્ષોથી છે. જીઆઈડીસીનું ડેવલપમેન્ટ, કેવા કામો, ઉદ્યોગપતિઓની સમસ્યા, સરકાર દ્વારા કેવા કામો, આ તમામ મુદ્દે આપણી સાથે વાત કરવા મારી બંને બાજુ પોરબંદરના ઉદ્યોગપતિઓ બેઠા છે. આપણે સીધી જ ચર્ચા એમની સાથે કરીશું. આપ તમામનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું સૌથી પહેલા તો ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયોમાં. ખરા અર્થમાં ક્યાં છે પોરબંદર? આ જીઆઈડીસી કેવી છે? ડેવલપમેન્ટ છે, નથી, રોજગાર, ઉદ્યોગો, શું પરિસ્થિતિ છે પોરબંદરની?
પોરબંદર એ વર્ષોથી આ જીઆઈડીસીના દરેકે દરેક મેજોરિટી યુનિટ બંધ હાલતમાં જ છે. પોરબંદરની અંદર બધી facility, all weather port, airport, broad gauge, એમ છતાં પણ અહીંયા કોઈ એવા ઉદ્યોગો છે નહીં. હતા એ બંધ થઈ ગયા. ગવર્મેન્ટે આ બાબતમાં પૂરતું ધ્યાન આપેલું જ નથી. એક મોટો ઉદ્યોગ હોય તો એની પાછળ નાના ઘણા ઉદ્યોગ નભી શકે અને એની પાછળ મોટી રોજગારી ઊભી થઈ શકે. અત્યારે રોજગારી એ પોરબંદરનો મોટામાં મોટો સળગતો પ્રશ્ન છે.
આપણે જે જીઆઈડીસીમાં ફરી રહ્યા છીએ, શું છે બંને બાજુની પરિસ્થિતિ, શું દર્શાવે છે? કારણ કે નવી જીઆઈડીસીઓ ખૂબ અલગ હોય છે અને આ પોરબંદરની જીઆઈડીસી બહુ કંઈ સમજાતી નથી મને.
અત્યારે પરિસ્થિતિ એવી છે કે રો મટીરિયલનો પ્રોબ્લેમ છે કે બધા ટાઈમ ટુ ટાઈમ બધા પરમિશનો મળતી નથી, એટલે રો મટીરિયલ કાંઈ ઇમ્પોર્ટ કરવું પડે તો મોંઘું પડે, બીજાની કમ્પેરિઝનમાં પહોંચી ન શકાય. એટલે જો અત્યારની પરિસ્થિતિ તમે જુઓ તો ઘણી સ્લો છે. પણ નવા જે જે અત્યારે સ્ટાર્ટઅપની વાત છે કે એમએસએમઈ જે રજિસ્ટ્રેશન થાય છે, તો હવે નવા નવા જે પણ સરકાર જે પણ આ બધા સ્ટાર્ટઅપને એમએસએમઈને સપોર્ટ કરી રહી છે, એનાથી કદાચ ભવિષ્યમાં ફાયદો થાય એવું લાગી રહ્યું છે. કારણ કે સ્ટાર્ટઅપ અને એમએસએમઈ પોરબંદર એવું સેન્ટર છે કે જેમાં એક લાખથી માંડીને કરોડો સુધીના ઉદ્યોગ થઈ શકે એવી મિનરલ ડેવલપમેન્ટની શક્યતાઓ પોરબંદરમાં ઘણી જ છે. પણ તે જે સ્ટાર્ટઅપ છે એ માટે નવા જે જે મતલબ બધા ઇનોવેટિવ કંઈ પણ આઈડિયાઝ લઈને લોકો આવે તો અહીં ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કાંઈ કમી નથી. પોરબંદરમાં જોઈએ એટલી બધી છે, એટલે એ રેલવેનું છે, પોર્ટ છે, બધું છે, ઓલ વેધર પોર્ટ છે, પણ લોકો અહીં કોઈ રિસ્ક લેતા નથી. થોડું રિસ્ક ફેક્ટર પણ છે. સરકાર હવે સપોર્ટ ઘણી કરી રહી છે, જેને સ્કિલ ડેવલપમેન્ટના પણ ઘણા પ્રોગ્રામો અત્યારે થઈ રહ્યા છે. એમાં નવા અમે ઉત્સાહી છોકરાઓ પણ જોયા છે કે નવા નવા ઇનોવેટિવ આઈડિયાઝ લઈને આવે છે, પણ એને થોડો સમય લાગે, કંઈ એક દિવસમાં ન થાય. અને મોટા ઉદ્યોગ હોય પાંચસો હજાર કરોડના આવે તો પોરબંદરને થોડોક વિકાસ થાય અને રોજીરોટી મળે એવું અમારું માનવું છે.
પોરબંદરનું ઉદ્યોગનગર ભંગાઈ જવાનું મુખ્ય કારણ હોય તો હું એમ માનું છું કે માર્કેટિંગ કરતાં પણ ઉદ્યોગપતિઓએ પોતાની ટેકનોલોજીને અપગ્રેડ ઓછી કરી છે, એના કારણમાં કેટલાકમાં વધારે દેખાય છે મને.
ભવિષ્ય જો જોઈએ તો મિનરલ બેઝ ઇન્ડસ્ટ્રીઝનું પોરબંદરમાં હવે કોઈ ભવિષ્ય નથી. એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રીઝનું આખું જો હુડ છે માનું માનું તો અત્યારે રાજકોટ બની ગયું છે. પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ તો કે ધોરાજી ચાલી ગઈ છે. પોરબંદર માટે સ્કોપ બહુ ઓછો દેખાય છે. એટલે અમારી ડિસ્ટ્રિક્ટ ચેમ્બરે એવું વિચાર્યું છે કે આપણે કોઈ પણ સંજોગોમાં માન્ય વડાપ્રધાનશ્રીની એક પોલિસી છે કે દરેક જિલ્લામાં એક મોટો ઉદ્યોગ હોવો જોઈએ, તો એ ટાઈપનો અમે એન્જિનિયરિંગમાં ડિફેન્સનો અગર તો રેલવેનો ત્રીસથી પંદર વીસ હજાર કરોડ રૂપિયાનો મોટો ઉદ્યોગ જો અહીં લાવીએ તો એના આધારિત સો બસો જેટલા એન્સિલરી ઉદ્યોગો અહીં આવી શકે.
છેલ્લા પાંચ વર્ષમાં ઉદ્યોગોની સામે જોવાયું છે પોરબંદરની અંદર?
કોઈ વસ્તુ નથી જોવાય. પેલા ઉદ્યોગ હતા, અટાણે સૌરાષ્ટ્ર કેમિકલ્સ અને સૌરાષ્ટ્ર સિમેન્ટ બે જ ઉદ્યોગ ફક્ત રહ્યા છે. ઉદ્યોગ મોટા ઉદ્યોગની તો શક્યતા બહુ ઓછી છે પોરબંદરના. અટાણે હાલની તકે અર્જુનભાઈ મોઢવાડિયા પોરબંદરની અંદર ભણેલા છે, ભાજપમાં ભળ્યા છે, એટલે એની સાથે મનસુખભાઈ માંડવિયા છે ને બાબુલાલનો પણ સાથ મળે એવું છે. ત્રણેય જણા ભેગા થઈને હવે કોઈ એવી કંઈક શક્યતા લાગી છે કે હવે કોઈક મોટા ઉદ્યોગ આવશે અને પોરબંદરનો વિકાસ થાય. આ જ જીઆઈડીસી જે તમે અત્યારે જોઈ રહ્યા છો એ તમે દસ વર્ષ પહેલા જોઈ હોત તો તમને એમ થાય કે ક્યાંય હાલવાની જગ્યા ન મળે, ખટારા રાખવાની જગ્યા ન મળે, એટલી બધી જગ્યા ચાલતી.
એટલી ચાલતી ત્યાં, શું વાત કરો છો?
પણ ગવર્મેન્ટના રિસ્ટ્રિક્શન, કોઈ પણ જગ્યાએ ગવર્મેન્ટની એટલા રિસ્ટ્રિક્શન કે એના ફોર્મ ભરી ભરીને તમે થાકી જાવ. એની ફોર્માલિટી એટલી છે કે એની ફોર્માલિટી મેં હમણાં જ અર્જનભાઈને કીધું કે જેની જેટલી જીઆઈડીસી છે પોરબંદર નહીં આખા ગુજરાતની જેટલી જીઆઈડીસી છે એટલી જો વિકસાવે ને તો પોરબંદર નહીં પણ આખું ગુજરાત પાછું એટલું ધબધબે એમ છે. પણ નાના નાના ઉદ્યોગોને મારતા ગયા મારતા ગયા અને મોટા ઉદ્યોગપતિ જે છે એને સપોર્ટ કરતા ગયા. પણ નરેન્દ્રભાઈને અમારી એક જ વિનંતી છે કે તમે નાના ઉદ્યોગોને જેટલું સપોર્ટ કરશો ને એટલા દરેકે દરેક ગામને દરેકે દરેક શહેર વિકસશે. તો અમારી એટલી જ વિનંતી છે કે નવા ઉદ્યોગ માટે તો અમારા જે ત્રણ મારથી અટાણે પોરબંદરમાં છે એ લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તો એક બે ઉદ્યોગ આવશે એવું અમને બધાને આશા છે પોરબંદરવાસીને. પણ નાના ઉદ્યોગ પણ એની સાથે સાથે વિકસાવો જીઆઈડીસીના તો પોરબંદર ઘણું ડેવલપ થાય એવી અમને આશા છે.
હવે પોલિટિકલ સિચ્યુએશન પણ મારા હિસાબે બહુ જ સુટેબલ થઈ ગઈ છે, કારણ કે અર્જુનભાઈ મોઢવાડિયા પણ આવી ગયા છે અને મનસુખભાઈ માંડવિયા જેવા સમર્થ માણસને પોરબંદરની સીટ આપી છે ને કેબિનેટ કક્ષાના મિનિસ્ટર દરજ્જાનો માણસ છે, એટલે મોદી સાહેબ સુધી એનો અવાજ પહોંચે છે ને જે પોરબંદરમાં જે જે રિક્વાયરમેન્ટ હશે એ બધી આ પાંચ વર્ષમાં એ પૂરી કરશે એવી અમને ખૂબ જ અપેક્ષા છે.
ખરા અર્થમાં તમને જીઆઈડીસી લાગે છે કોઈ એંગલથી? આને જીઆઈડીસી રહેવા દીધી છે ખરી? શું પરિસ્થિતિ, રોજગાર, આવક, પોરબંદર છે ક્યાં, ધંધાકીય પોરબંદર ક્યાં છે?
નાના ઉદ્યોગો મોટાભાગના મરી પરવાઈ રહ્યા છે, માત્ર બે જ ઉદ્યોગ છે. તો જો ઉદ્યોગોનો વિકાસ કદાચ ના કરી શકાય તો અત્યારે હજી પણ એક તક છે કે મચ્છી આધારિત ફિશિંગ અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં હોય છે, તો ફિશિંગ આધારિત જો ઉદ્યોગોને પ્રોત્સાહન આપવામાં આવે, ઉપરાંત અત્યારે જ્યારે આપણે લોજિસ્ટિક અને એને પણ બહુ એક સર્વિસ મોટી સેક્ટર થઈ ગયું છે, ત્યારે જો પોર્ટને વિકાસ કરવામાં આવે તો આ પોરબંદરનું પોર્ટ છે એ ઓલ વેધર પોર્ટ છે, એ કદાચ કંડલા અને મુન્દ્રાથી પણ સારી રીતે વધારે ડેવલપ કરી શકાય એવું છે. તો સરકાર આ તરફ ધ્યાન આપે તો ખૂબ જ સારું રહેશે.
છેલ્લા પાંચ વર્ષમાં શું પરિસ્થિતિ છે? કેન્દ્રની કેવી સહાયતાઓ એ ઉદ્યોગપતિઓને અહીંયા મળી છે?
સહાયતા સહાયતાઓ મળતી રહેશે, એનો કોઈ વાંધો નથી, પણ ઇન્ડસ્ટ્રી એટલી બધી નાની નાની છે કે નાની ઇન્ડસ્ટ્રીને મોટી ઇન્ડસ્ટ્રીની સામે પગભર થવું, એની સામે જે હરીફ તરીકે રહેવું, ટકી રહેવું એ બહુ મુશ્કેલ છે.
તો અમે પોરબંદર જીઆઈડીસીમાં ફરી રહ્યા છીએ. મારી બંને બાજુ પોરબંદરની જીઆઈડીસી છે. દુઃખ સાથે કહેવું પડે કે આ પરિસ્થિતિ વાળી જીઆઈડીસી એ પોરબંદરમાં છે, કારણ કે અત્યારે રાજ્યની અન્ય જીઆઈડીસીઓ અને એમની સ્થિતિની સામે પોરબંદરની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. ત્યારે લોકોને એક જ વાત છે કે બસ નવા સંસદ સભ્ય આવે અને ત્યારબાદ પોરબંદરનો વિકાસ થાય. પોરબંદરને સારા ઉદ્યોગો જોઈએ છે, સારી જીઆઈડીસીઓ જોઈએ છે, સારો રોજગાર એ પોરબંદરની જનતા માગી રહી છે. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં હાલ આટલું જ. ગુજરાતના ગામે ગામે, તાલુકે તાલુકે, એક એક જગ્યાએ જગ્યાએથી Gujarat First એ લોકસભાનો લાઈવ સ્ટુડિયો લઈને આપની વચ્ચે આવી રહ્યું છે. સતત લોકસભાનો લાઈવ સ્ટુડિયો જોતા રહો Gujarat First પર. મને આપશો રજા. નમસ્કાર.